મહીસાગર જિલ્લાના જૂના રાબડીયા તથા રામબારિયાના મુવાડા ખાતે મુલાકાત લઈ રોગ નિયંત્રણ અને અટકાયત માટે માર્ગદર્શન તથા ડીટેલ ઈન્વેસ્ટીગેશન કરવામાં આવ્યું. રાજ્ય કક્ષાએથી ડોક્ટર કમલેશ ઉપાધ્યાય અને એનઆઈવી પુણે વાયરોલોજી ટીમ જૂના રાબડિયા, રામબારિયાના મુવાડા બાળકો, પ્રાણીઓના બ્લડ સેમ્પલ અને સેન્ડ ફ્લાય કલેક્શન કરી વધુ ચકાસણી અર્થે સેમ્પલ લેવામાં આવ્યા. તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ National Institute of Virology N I V Pune team virology તપાસ અર્થે મહીસાગર જિલ્લાના વાયરલ એનકેફેલાઇટીસ ચાંદીપુરા નોંધાયેલ કેસના સ્થળ મુલાકાત તથા વાયરોલોજી અને એન્ટેમોલોજી તપાસ અર્થે મહીસાગર જિલ્લાના જૂના રાબડિયા તથા રામબારિયાના મુવાડા ખાતે મુલાકાત લઈ રોગ નિયંત્રણ અને અટકાયત માટે માર્ગદર્શન તથા ડીટેલ ઈન્વેસ્ટીગેશન કરવામાં આવ્યું અને સદર બાબતે જિલ્લા આરોગ્ય ટીમ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી.